નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. સૌથી પહેલાં તો બધાને હેપી જન્માષ્ટમી. જન્માષ્ટમીમાં મંદિરમાં અને બધાના ઘરે કૃષ્ણ જન્મ માટે પંજરી બનાવવામાં આવે છે. પંજરી બધે અલગ અલગ બને છે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. પંજરી ખાવામાં પણ ખૂબ હેલ્ધી છે. સાંધાના દુખાવા, કમરના દુખાવામાં ખાવામાં આવે છે અને હાડકાને પણ મજબૂત કરે છે. પંજરી પણ લગભગ બધાને જ ખૂબ ભાવે છે. તો ચાલો પંજરી બનાવવાનું ચાલુ કરીએ. પંજરી બનાવવા માટે મેં અહીં એક પેન મને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકીને પેન ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું ઘી મૂકીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં અડધો કપ જેટલા સૂકા ધાણા નાખીશું. સૂકા ધાણા જે ઝીણા આવે છે તે મેં લીધા છે, તેનો સ્વાદ સારો આવે છે. અને તેને આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું. થોડાક ડ્રાય રોસ્ટ કરવાના છે, બહુ નહીં. ધાણાની સુગંધ આવવા માંડે અને થોડાક ડ્રાય થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લગભગ 2થી 3 મિનિટમાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ધાણા તમારા એકદમ ડ્રાય થઈ જશે. તમે જુઓ તેમ કલર પણ ફરી ગયો છે અને સુગંધ પણ આવવા માંડી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ધાણાને એક પ્લેટમાં કાઢી લઈ આપણે ઠંડા કરવા માટે મૂકી દઈશું. આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરવાના છે, એટલે મિશ્રણને પહેલાં એકદમ ઠંડુ પડવા દઈશું એટલે થોડું કરકરું થઈ જશે. અને હવે આ પાછું પેનને આપણે લો ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં 2 ચમચી જેટલું ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં અડધા કપ જેટલા મેં બદામના ફાડા કરીને લીધા છે, તેને આપણે રોસ્ટ કરી લઈશું. બદામનું માપ તમે તમારી રીતે લઈ શકો. તેને આપણે લગભગ 2 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહીશું. થોડાક ડ્રાય થઈ જાય અને કલર ફરી જાય એટલે તે શેકાઈ ગયા છે. અને હવે આપણે અડધા કપ જેટલા મેં અહીં કાજુના ફાડા લીધા છે તે એમાં એડ કરી દઈશું. કાજુના ફાડા કે પછી તમારી પાસે કાજુના ટુકડા હોય તો તે પણ ચાલે. અને તેને પણ આપણે 1 મિનિટ સુધી આવી રીતે રોસ્ટ કરી લેશું અને ચલાવતા રહીશું. 1 મિનિટ લો ગેસની ફ્લેમ ઉપર તમે જોશો તો થોડોક કલર પણ તેનો લાલ થવા લાગશે. અને હવે કાજુ તમારા શેકાઈ જાય એટલે તેમાં આપણે જે સૂરજમુખીના બી બજારમાં મળે છે મેં તે લીધા છે. તે સ્વાદમાં અને હેલ્થ બંને માટે સારા છે.
મેં તે અહીં અડધા કપ જેટલા લીધા છે. તેને પણ તેમાં આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. આ બધું આપણે અલગ અલગ રોસ્ટ કરવાનું હોય છે, કારણ કે બધી વસ્તુને રોસ્ટ કરવાનો સમય અલગ અલગ હોય છે. 3 મિનિટ સુધી આપણે લો ગેસની ફ્લેમ ઉપર સૂર્યમુખીના બીજને આવી જ રીતે ચલાવતી રહીને રોસ્ટ કરી લઈશું. 3 મિનિટ પછી તો જુઓ તેમ કલર થોડોક તેનો ફરી ગયો છે અને ડ્રાય થઈ ગયા છે. ને હવે તેમાં આપણે અડધા કપ જેટલું મેં જે બજારમાં તૈયાર સૂકા કોપરાનું છીણ મળે છે તે નાખ્યું છે. તમારી પાસે ઘરે જો સૂકા કોપરા હોય તો તેને પણ તમે ક્રશ કરીને લઈ શકો કે છીણીને લઈ શકો. અને પાછું 1 મિનિટ સુધી આપણે લો ગેસની ફ્લેમ ઉપર તેને ચલાવતા રહીશું. કોપરાનો કલર પણ ડ્રાય ફરી ગયો છે અને તે મિશ્રણ જુઓ તેમ બધું ડ્રાય થઈ ગયું છે. 1 મિનિટ પછી તમે જુઓ તેમ લગભગ કોપરું બધું શેકાઈ ગયું છે. હવે તેમાંથી આપણે 2 મોટા ચમચા જેટલું મિશ્રણ એક પ્લેટમાં આપણે જુદું કાઢી લઈશું. તેનું કારણ હું તમને પછી જણાવીશ. અને હવે તેમાં 2 ચમચી જેટલી મેં કિશમિશ નાખી છે અને તેને આપણે 1 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને તેને પણ રોસ્ટ કરી લઈશું. 1 મિનિટ પછી તમે જુઓ તેમ કિશમિશ રોસ્ટ થઈ ગઈ છે અને હવે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ મિશ્રણને આપણે એકદમ ઠંડુ પડવા દેવાનું છે અને પછી તેમાં બીજી વસ્તુ નાખવાની છે. મિશ્રણ સાવ ઠંડુ પડી જાય એટલે આપણા કાજુ બદામ એકદમ ક્રિસ્પી થઈ જશે. અને હવે જે આપણે સૂકા ધાણા રોસ્ટ કર્યા હતા તેને એક ચટણી જારમાં લઈ લેશું. તે પણ એકદમ ઠંડા થઈ ગયા છે. અને હવે જે આપણે એક પ્લેટમાં 2 ચમચા જેટલું ડ્રાયફ્રૂટ જુદું કાઢ્યું હતું તે પણ તેમાં એડ કરીશું અને મિશ્રણને આપણે ચટણી જારમાં ક્રશ કરી લઈશું. આપણે અધકચરું જેવું ક્રશ કરવાનું છે, એકદમ લોટ જેવું નહીં. તમે જુઓ તેમ મિક્સર ચાલુ બંધ કરીને આપણે આવો પાવડર તૈયાર કરી લેવાનો છે. અને હવે તે આપણે જે સર્વિંગ બાઉલમાં ઠંડા પડી ગયેલા ડ્રાયફ્રૂટ છે તેમાં એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. સૂકા ધાણા અને ડ્રાયફ્રૂટનું મિક્સચર અને જે આપણે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે તેને બરાબર મિક્સ કરીને આ બધું મિશ્રણ એકદમ ઠંડુ પડી જાય પછી તેમાં આપણે ખડી સાકર કે જેને આપણે મિશ્રી કહીએ છીએ તે એડ કરીશું. આપણે અહીં પ્રસાદ માટે પંજરી બનાવી છે એટલે તેમાં આપણે ખડી સાકર લેવાની હોય છે. પ્રસાદમાં ખડી સાકર વપરાય છે, પણ જો તમારી પાસે ન હોય તો તમે ખાંડને પણ મિક્સર જારમાં પીસીને આવી રીતે તેનો પાવડર લઈ શકો. મેં અહીં ખડી સાકર લીધી છે અને તેને પણ તેમાં બરાબર મિક્સ કરી દઈશું.
મેં અહીં કપના ચોથા ભાગ જેટલી એટલે કે 50 ગ્રામ જેટલી સાકરનો ભૂકો લીધો છે. તમે જુઓ તેમ આપણી પંજરી હવે તૈયાર થઈ ગઈ છે અને એકદમ ડ્રાય બની છે. જો તમે ઘરે કૃષ્ણ જન્મ કરતા હો તો તમે એક વખત પંજરી આ રીતે જરૂરથી બનાવજો. પંજરી તમે સાંધાના દુખાવા અને હાડકાં માટે પણ ખાઈ શકો, હેલ્ધી ખૂબ જ છે તે. મારી એક વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂર કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.